મહીસાગરના વીરપુરમાં ભારે વરસાદના કારણે લાવેરી નદીમાં ઘોડાપૂર જોવા મળી રહી છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે દરગાહ જવાનો ગેટ અડધો પાણીમાં ગરકાવ થઈ જતા હાલ અવરજવર બંધ કરી દેવામાં આવ્યો છે.
દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ બાદ હવે મેઘરાજા મધ્ય ગુજરાત પર પણ મહેરબાન થયા છે. વડોદરા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં વાત કરવામાં આવે તો જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં સવારથી હળવા છાંટા પડી રહ્યા હતા, ત્યારે જિલ્લાના 6 તાલુકામાં 4 તાલુકામાં બપોર બાદ વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વીરપુર તાલુકામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે કડાણા તાલુકામાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે બાલાસિનોર અને સંતરામપુર તાલુકામાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ જિલ્લાના અન્ય બે તાલુકા લુણાવાડા અને ખાનપુર તાલુકામાં માત્ર હળવા વરસાદી ઝાપટા પડ્યા છે. બપોર બાદ વીરપુર તાલુકામાં 3.54 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈ વીરપુર શહેરમાંથી પસાર થતી લાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. વીરપુર શહેર સહિત આસપાસના વિસ્તાર અને ઉપરવાસમાં વરસેલા વરસાદથી લાવેરી નદી હાલ બંને કાંઠે વહી રહી છે. ત્યારે વીરપુર શહેરમાં આવેલ દરગાહના પ્રવેશ દ્વાર સુધી લાવેરી નદીના પાણી પહોંચી ચૂક્યા છે અને દરગાહ તરફ જવાનો અડધો દરવાજો લાવેરી નદીના પાણીમાં ડૂબી ગયો છે. છેક દરગાહના દરવાજા સુધી પાણી પહોંચી જતા દરગાહ સુધી જવાનો માર્ગ હાલ અવરજવર માટે બંધ થયો છે.